ભારત સરકારના રાજ્ય સંચાર મંત્રી અને ખેડાના સાંસદ દેવસિંહ ચૌહાણનું વડોદરા એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરાયું વડોદરા એરપોર્ટ ખાતે ખેડાથી વડોદરા દેવસિંહને વધાવવા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓને શુભેચ્છકોનો વડોદરા એરપોર્ટ પર ભારે જમાવડો જોવા મળ્યો હતો જેમાં વડોદરાના કાઉન્સિલર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા દેશના યશસ્વી પ્રધાનમંત્રી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમારા પરમાદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી પી નડ્ડા સાહેબ પરમાદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ગુજરાતના લાડીલા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપરાંત શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું કે મારા જેવા ગ્રામીણ ક્ષેત્રમાં કામ કરતા એક કાર્યકર્તાને ફરીથી લોકસભામાં ઉમેદવાર બનવાની તક આપી છે હું એવું માનું છું કે બદલતા સમયની સાથે દેશમાં જ્યારે સૌનો સાથ સૌના વિકાસની રાજનીતિ ચાલી રહી છે અને કોઈ પણ દેશના ઇતિહાસમાં આવો સુવર્ણ અસવર ક્યારે આવતો નથી એવું છે દસ વર્ષથી આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં જે બદલાવનું કામ થયું છે જે પરિવર્તનનું કામ થયું છે જે વિકાસનું કામ થયું છે એને તે જ ગતિથી આવનારા વર્ષોમાં વધુ ઝડપથી દેશને વિશ્વમાં શિરમોર રાષ્ટ્ર બનાવવાની દિશામાં આદરણે મોદી સાહેબની ટીમ કામ કરી રહી છે ત્યારે આ તક મળવી એ ખૂબ ભાગ્યની વાત છે હું સૌનો આભાર માનું છું અને વિશેષ કરીને ખેડા જિલ્લાની જનતાનો ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાનો કદાચ હું પ્રતિકઈશ મારો ફેસ દેખાતો હશે પણ પ્રતિનિધિ તરીકે એ સૌનો વિશ્વાસ અને શ્રદ્ધા મારા એક નિમિત્ત તરીકે આદરણીય મોદી સાહેબ મને બનાવે છે ત્યારે ફરીથી તેઓના આશીર્વાદ લેવા માટે અને એમની શ્રદ્ધા અને આશાને પૂરી કરવા માટે હું કામ કરીશ ધ